હલો, કેમ છો? સરગવો, મોરિંગા, સહજન જે પણ કહો, આપણને ખબર છે કે એના ફાયદા અને એના પોષણ ઉપર તો આખો થીસીસ લખાઈ શકે, રાઈટ? આપણે સોશિયલ મીડિયા ઉપર એક્સપર્ટ્સ પાસેથી, આયુર્વેદા પાસેથી, બધેથી જાણીએ જ છીએ કે એના ફાયદા બહુ જ છે. એનો ઉપયોગ કેવી રીતે કરવો કે જેનાથી મેક્સિમમ ફાયદો તમને થઈ શકે. તો મોરિંગાનો અથવા તો સરગવાની સિંગને આપણે બેસનવાળું શાક બનાવીએ છીએ, ડુંગળી ટામેટાવાળું શાક બનાવીએ છીએ, બટાકા સાથે શાક બનાવીએ છીએ, રાઈટ? પણ એનો બેસ્ટ ફાયદો લેવો હોય તો સરગવાનો સૂપ લેવો જોઈએ. તો ચાલો જોઈએ સરગવાના સૂપની રેસીપી. સૌથી પહેલાં પોટમાં 1 લીટર જેટલું પાણી લઈશું. એની અંદર 250 ગ્રામ જેટલી સરગવાની સિંગ ધોઈ અને આ રીતે ટુકડા કરી એને ઉકળવા મૂકીશું. કવર કરીને લગભગ 10 મિનિટ સુધી એને કૂક થવા દઈશું, એટલે ચડી જશે બરાબર. પછી આ રીતે એને પાણીમાંથી બહાર કાઢી લઈશું અને થોડી ઠંડી થવા દઈશું. આ પાણીનો ઉપયોગ કરવાનો છે એટલે રહેવા દઈશું. ઠંડી થાય એટલે આ રીતે હાથથી એને ખોલી અને સ્પૂનથી એની અંદરનો આ જે પલ્પ છે એ કાઢી લઈશું. થોડી વાર લાગશે પણ ઇઝીલી નીકળી જશે. હવે આ ઠંડુ પડે એટલે મિક્સી જારમાં લેવાનો છે પલ્પને. આની સાથે દાંડીવાળી અને પત્તાવાળી બંને કોથમીર ઉમેરીશું. એને મિક્સી જારમાં આ રીતે એની પેસ્ટ બનાવી લઈશું. If you wish તો એની અંદર આદુ અને લસણનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આ પેસ્ટને આ રીતે ચાળણીમાં લઈશું અને જે પાણી હતું કૂક કરેલું એ જ પાણી એની અંદર પોર કરી અને આ પેસ્ટને ગાળી લેવાની છે. ક્યારેક કોઈ રેસા રહી ગયા હોય તો એ ગળાઈ જાય એટલા માટે. સરસ મજાની મીડિયમ થીક એવી પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે જે વધેલું પાણી હતું ને કૂક કરેલું, એની અંદર જ આ પેસ્ટને આપણે એડ કરી દઈશું. કોઈ થિકનિંગ એજન્ટ, કોર્નફ્લોર, મેંદા જેવા આમાં એડ કરવાના નથી, because this is total healthy soup. If you wish અહીંયા તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો, સ્વાદ પણ આવશે અને સેહત પણ. સ્વાદ પ્રમાણે મીઠું અને મરીનો ભૂકો ઉમેરીશું.
એને લગભગ 5 મિનિટ માટે ઉકાળીશું અને સર્વ કરીશું ગરમા ગરમ હેલ્ધી સરગવાનો સૂપ. અને હા, સૂપમાં યુઝ્યુઅલી આપણે ક્રીમ કે બટર મૂકતા હોઈએ છીએ, એના બદલે આ સૂપને વધુ હેલ્ધી બનાવવા માટે એના ઉપર ડોલોપ ઓફ ઘીથી ગાર્નિશ કરી અને ગરમા ગરમ સૂપ સર્વ કરીશું. ચોક્કસ ટ્રાય કરજો, ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે અને એના ફાયદા પણ બહુ બધા છે.